સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે પુણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ ગેરકાયદેસર બાંધકામો અને હેતુ વિરોધના ઉપયોગી લોકોની ફરિયાદને પગલે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે મૌખિક તથા લેખિત જણાવ્યું હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. ત્યારબાદ ગત 26 જૂન 2024ના રોજ મળેલી સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં મેયર દ્વારા આમ આદમી પાર્ટીના સભ્યોને બોલાવવાની તક ન આપતા વિપક્ષ નેતા તરીકે પાયલ સાકરિયાએ પોતાનો વિરોધ પ્રદર્શિત કરી બોલવાની તક આપવા માંગણી કરી હતી. આ સમયે પક્ષ પલટું કરનાર અને આપમાંથી ભાજપમાં જોડાયેલા કોર્પોરેટર અશોકભાઈ કરશનભાઈ ધામી તથા કનુભાઈ નાગજીભાઈ ગેડીએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા વિશે લાંચ, ભ્રષ્ટાચાર તેમજ તોડપાણીના ગંદા, અશોભનીય, અવાસ્તવિક તથા બિનપાયાદાર આક્ષેપો કરીને પાયલ સાકરિયાની સામાન્ય સભામાં ગંભીર બદનક્ષી કરી હતી, જેને લઈને ત્યાં ઉપસ્થિત પદાધિકારીઓ, અધિકારીઓ તથા પ્રેક્ષક ગેલેરીમાં ઉપસ્થિત નગરજનોની હાજરીમાં વિપક્ષી નેતા જેવું મહત્વનું પદ ધરાવતી મહિલા નેતાનું આ રીતે ચારિત્ર ખંડન અત્યંત નિંદનીય અને ધૃણાસ્પદ હતું. તો આ આક્ષેપો તેમણે અખબાર જોગ પ્રસિદ્ધ કરવાની વધુ બદનક્ષી કરી હતી, જેથી પાયલ સાકરિયાએ આવી બદનક્ષીને લઈને આ બંને કોર્પોરેટરોના આક્ષેપોને જાહેરમાં વખોડી કાઢીને પુરાવો હોય તો રજૂ કરવા જણાવ્યું હતું અને ભાજપ શાસકોની છત્રછાયા હેઠળ અને બંને કોર્પોરેટરો બીજા દિવસે પણ વિવિધ ચેનલો પર બદનક્ષીકારક આક્ષેપો કર્યા હતા, જેને લઈને પાયલ સાકરિયાએ કાનૂની લડાઈનો માર્ગ અપનાવ્યો છે અને સુરતના જાણીતા સિનિયર ક્રિમિનલ એડવોકેટ કિરીટભાઈ પાનવાલા તથા અજયભાઈ વેલાવાલા દ્વારા સુરત જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ કરાવી છે. વધુમાં પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે જોયા, જાણ્યા અને સમજ્યા વગર ખોટા આક્ષેપો કરીને અમારી શાખ ખરાબ કરવાનાર બંને પક્ષપલટુ નગરસેવકો કનુભાઈ ગેડિયા અને અશોકભાઈ ધામી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી હતી, જેને લઈને બીજા સાચા માણસો પર બીજી વાર કલંક લગાવતા 100 વાર વિચારશે. અને એમ પણ કહ્યું હતું કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને ખોટા આક્ષેપો કરનાર બંને વ્યક્તિને દાખલારૂપ સજા મળે તેવી વિશ્વાસ છે.
જી, આપણને બધાને ખ્યાલ છે કે ગઈ સામાન્ય સભા એટલે કે 26/6/2024ની ત્રીજી સામાન્ય સભાની અંદર પક્ષ પલટું એવા અશોકભાઈ ધામી અને કનુભાઈ ગેડિયા દ્વારા જે રીતના મારા પર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા હતા, આમ આદમી પાર્ટી સહિત અમને બદનામ કરવા માટે અને ખોટી રીતના રાજકીય કારકિર્દી અમારી પૂરી થાય અથવા બદનામ થાય એના માટેના જે ખોટા આક્ષેપો નાખ્યા છે, એના વિરુદ્ધની અંદર અમે કોર્ટમાં જઈને અમે ફરિયાદ દાખલ કરી છે, જે ભારતીય ન્યાય સંહિતા મુજબ કલમ 500 મુજબ બદનક્ષીની ફોજદારી ફરિયાદ આપ કિરીટભાઈ પાનવાલા અને અજયભાઈ વેલાવાલા હસ્તક.
સુરતના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે. એમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ મતલબ 27 લાખની માંગણી કરેલી હતી, 11 લાખ ટોકન પેટે આપેલા હતા અને પાછા આપવા પડ્યા વગેરેની જે આક્ષેપો હતા, અને સાથે સાથે અમુક એવા શબ્દો પણ મીડિયા વચ્ચે બોલેલા છે કે ભાઈ, આવા વ્યક્તિઓને તમે નેતા બનાવો તો આવું જ થશે, XYZ, આવા ઘણા બધા આક્ષેપો એમણે નાખ્યા હતા.